તો હલો, કેમ છો મિત્રો બધા? આપ સર્વે મજામાં છો? હું પણ મજામાં છું. અને હું વનિત ચોપડા, મારી યુટ્યુબ ચેનલ Vanit Chopda અઠ્ઠાણું અગિયાર વ્લોગ્સમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપને જો ફરી મળી ગયા છે નવા વિડીયોમાં નવા ટાઇટલ ટેગ સાથે, અને ફાઇનલી આપણે આપણી સાઈડ ઉપર પહોંચી ગયા છીએ જ્યાં ગોવાણા આહીર સમાજવાડી લાલપુર ડિસ્ટ્રિક્ટમાં. તો ચાલુ વરસાદમાં આપણે જે પીસીસી કાલે કર્યું હતું ને એ આપણે બતાવું કે હું પીસીસી કરીને પહેલી ફેર આપણે ટ્રાય કરી હતી. ચાલુ વરસાદ બહુ હતો, કાલે અહીં વરસાદ પડ્યો હતો અને બત્રીસ કોલમ છે જે એનું પીસીસી કર્યું હતું. દસ પંદર દસ બાર કોલમનું પીસીસી થયું અને વરસાદ આવી ગયો હતો. તો આપને બતાવું, જો આવું બધા વ્યૂ છે. જો અહીં સુધી આપણે પીસીસી કર્યું ને પછી વરસાદ આવી ગયો હતો. જો આ આ પીસીસી, પછી આ બધા જો મિત્રો ચાલુ વરસાદમાં પીસીસી કરેલું છે, જો આપ જોઈ શકો છો. જો જો આ ચાલુ વરસાદમાં પીસીસી કરેલું છે. અને કાલે આપણે વ્લોગમાં લીધું હતું, જો આ વરસાદમાં થોડીક માથે ખાલી માલ ધોવાણો છે, જો આવું બધા. બાકી મિત્રો આ બધું સાવ લોઢા જેવું થઈ ગયું છે. પાણી જે ભર્યું હતું ને એ ખાડા તો સાવ એકદમ સોલિડ થઈ ગયા, જો આમાં ખબર ના પડે કારણ કે આ વરસાદ પાણીના ખાડા ભર્યા હતો મિત્રો પીસીસીમાં. કોરા ભીનો મીડિયમ માલ કરી અને નાખ્યો હતો, જો આપ જોઈ શકો છો. જો આ બધા ચાલુ વરસાદમાં ખાડા ભર્યા હતા અને કર્યું હતું એ પીસીસી. અને આ બધું વરસાદ પહેલાંના પીસીસી કરેલા છે. આમાં થોડીક શંકા હતી પણ એવું બધું કંઈ નથી વાંધો આવ્યો. લેવલ બેવલ ને લાઈન લેવલ પાણીમાં લેવલ કર્યા હતા રંડા મારીને. જો જો આ એનો ગેટ છે, મેઇન ગેટ. જો આવા બધા કોલમ છે મિત્રો. જો અહીંયાથી અહીંયાથી લોબીનું કામ કરવાનું છે. અહીંયાથી આપણે બતાવું, જો આમ વાં સુધી એ જ ને આપણે નજર પડે ને ત્યાં સુધી જો બસો ફૂટની લંબાઈ છે, બસો બાય પિસ્તાલીસ એટલે અંદાજિત નવક હજાર ફૂટ જેવો સ્લેબ થશે, આઠ સાડા આઠથી નવ હજારની વચમાં. જો આવો બધો કંઈક વ્યૂ છે, જો આપ જોઈ શકો છો. જો અને આ ગેટનો મોરા બાજુનો સીન જો આપ જો આપણે આની પહેલાંની જે આપણી ચેનલ હતી ને એમાં મિત્રો આપણે વ્લોગમાં લીધા હતા આ ગેટના વિડીયો અપલોડ કરેલો હતો. એ ચેનલમાં જે એમાં જૂના સબસ્ક્રાઈબર હશે એને ખબર હશે કે આપણે ગયા વર્ષે આ કામ કર્યું હતું આપણે. જો મિત્રો આમાં સૂર્યનારાયણ દેખાતા નથી એટલે બહુ ક્લિયરિટી નહીં આવતી હોય, પણ આવો બધો કંઈક વ્યૂ છે નજારો જો આ ગેટનો. જો આપ જોઈ શકો છો ઉપર ગોળ કોલમ છે અને આ બધો પાછળનો વ્યૂ છે. જો જો તો આવો બધો કંઈક વ્યૂ હતો. અને મિત્રો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ પણ મીઠી એવી કમેન્ટ કરી દેજો કે અમારા વિડીયો લાગે છે. અમારી ચેનલની અંદર ઘણા બધા એવા વિડીયો અપલોડ કરેલ છે કે farming video, lemon garden vlog તેમજ recipe vlog, civil construction vlog તેમજ અવનવા વિડીયો અમારી ચેનલમાં અપલોડ કરેલ છે. તો મિત્રો
દેખાડો હસી નહીં.
ના ના હવે આવશે. તો મિત્રો અમારી ચેનલમાં ઘણા બધા વિડીયો અપલોડ કરેલ છે, તો સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ પણ જરૂર કરજો કે કેવા અમારા વિડીયો લાગે છે અને ક્યાંથી આપ વિડીયો જોઈ રહ્યા છો. તો અમારી ચેનલની અંદર civil construction vlog, long drive video, Hindu temple vlog, Gujarati ભજન, ગુજરાતી ગરબા તેમજ કોમેડી વિડીયો એવા ઘણા બધા વિડીયો અમારી ચેનલની અંદર અપલોડ કરેલ છે. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ.